અમદાવાદમાં જે કોઈ નિર્દોષ દર્દીઓ સાથે અને ગરીબ દર્દીઓ સાથે જે હોસ્પિટલે કર્યું છે એ જઘન્ય અપરાધ છે, અમાનવીય ગુનો છે અને ક્યારેય માફ ન થઈ શકે તેવી પ્રવૃત્તિ જે તે ડૉક્ટરોએ દર્દીઓ સાથે કરી છે. ચોક્કસ થઈ શકે. તમામ જગ્યાએ ડાક્ટરોની મેન્ટાલિટી એક સરખી હોય છે. આખું ભારત જોઈ લો, ક્યાંક અને ક્યાંક કોર્પોરેટ વર્લ્ડ સાથે સંકળાયેલા દર્દીઓની કોર્પોરેટ કોર્પોરેટ વર્લ્ડ સાથે સંકળાયેલા ડૉક્ટરોની મનોવૃત્તિ એક સરખી હોય છે, કારણ કે એમની ઉપર ટાર્ગેટ અને વર્કનું પ્રેશર હોય છે. કોઈપણ ડૉક્ટરને જ્યારે કોઈ કોર્પોરેટ હોસ્પિટલ નિમણૂક આપે ત્યારે એનો મંથલી પગાર નક્કી કરવામાં આવે છે. દાખલા તરીકે દર મહિને ત્રણ લાખ રૂપિયાનો પગાર, એની સામે એણે છ લાખ રૂપિયાનું કામ કરી દેવું ફરજિયાત છે. જો છ લાખ સુધીનું કામ ન થાય તો એનો જે કોન્ટ્રાક્ટ છે એની રકમ ઘટાડવામાં આવે. છ લાખથી ઉપર જો કામ કરે, જેને ઇન્સેન્ટિવ શબ્દ વાપર્યો છે, તો આઠ ટકા, દસ ટકા, અઢાર ટકા સુધી વધારાની સેલરી આપવામાં આવે. એટલે ઇન્સેન્ટિવના લોભે અને બેઝિક કોન્ટ્રાક્ટ બચાવવા માટે ડાક્ટરો ઉપર કોર્પોરેટ હોસ્પિટલ માટે કમાણી કરાવી દેવાનું પ્રેશર હોય છે.